નમસ્કાર. આપણે આજે પોલીસ consteble આગળ શું આ શીર્ષક હેઠળ જે લખાણ મળ્યું છે એના પર થોડી ઊંડી વાત કરવાના છીએ. વાત એમ છે કે પોલીસ constebleની ફાઇનલ આન્સર કી તો આવી ગઈ, પણ એનાથી માર્ક્સમાં કોઈ ખાસ ફેરફાર નથી થયો.
હા, બરાબર. અને એના લીધે ઘણા ઉમેદવારો નિરાશ થયા છે.
સાચી વાત છે. કેટલાય ઉમેદવારો એમ કે આશા રાખીને બેઠા હતા કે કદાચ 3-4 પ્રશ્નો રદ થાય અને પેલું પાર્ટ એમાં પાસ થવા માટે જે 32 માર્ક્સ જોઈએ છે ને, એમાં જે થોડા માર્ક્સ ખૂટતા હતા કદાચ એ કવર થઈ જાય.
હા, પણ એવું થયું નહીં.
થયું નહીં. એટલે હવે મોટો સવાલ એ છે કે ભાઈ, જેમના માર્ક્સ નથી વધ્યા એમણે હવે આગળ શું વિચારવું? ચાલો આને જરા સમજીએ.
ચોક્કસ. જો આ પરિસ્થિતિ છે ને, એ ઘણા યુવાનો માટે ખરેખર હતાશાજનક છે, જેમણે ફાઇનલ એન્સર કી પર એમ કહીએ કે બહુ આશાઓ રાખી હતી. આપણને જે લખાણ મળ્યું છે એમાં સ્પષ્ટ દેખાય છે એમની મનોસ્થિતિ, એમની મૂંઝવણ, ભવિષ્ય માટેની ચિંતા.
હા, તો લખાણમાં કેટલાક રસ્તા પણ બતાવ્યા છે. પહેલો વિચાર તો એ જ આવે કે શું નવી ભરતી આવે એની રાહ જોવી, તૈયારી ચાલુ રાખવી?
હા, એ તો છે જ.
પણ ક્યાં સુધી? ખાલી તૈયારી પર આધાર રાખવો એ પણ અઘરું છે, ખરું ને?
બરાબર. એ મુદ્દો મહત્વનો છે. લખાણ કહે છે કે તૈયારી ચાલુ રાખવી એક વિકલ્પ છે, કારણ કે ઘણા માટે આ જ મુખ્ય લક્ષ્ય રહ્યું છે. પણ એમાં પેલી અનિશ્ચિતતા છે. લખાણમાં જ લખ્યું છે કે હાલ નજીકમાં કોઈ પરીક્ષા આવે એવું લાગતું નથી. એટલે ખાલી તૈયારી પર જ ફોકસ કરવું એ લાંબો સમય, મતલબ માનસિક અને આર્થિક રીતે ટકી શકે કે કેમ, એ વિચારવા જેવું છે.
બરાબર કહ્યું. અને એટલે જ કદાચ બીજો વિકલ્પ સૂચવાયો છે કે ભાઈ, તૈયારીની સાથે સાથે પાર્ટ ટાઈમ જૉબ કરી લો. જ્યાં સુધી નજીકમાં કોઈ પરીક્ષા ન દેખાય ત્યાં સુધી થોડી આવક પણ રહે અને સમયનો સદુપયોગ પણ થાય. આ થોડું વધારે પ્રેક્ટિકલ લાગે છે ને?
બિલકુલ. અહીંયા રસપ્રદ વાત એ છે કે આ જે સૂચન છે એ વર્તમાન પરિસ્થિતિનો એમ કે વ્યવહારિક સ્વીકાર બતાવે છે. પરીક્ષા ક્યારે આવશે નક્કી નથી. તો પાર્ટ ટાઈમ જોબથી આર્થિક જરૂરિયાત સંતોષાય અને હા, સાથે તૈયારી માટે પણ સમય કાઢવાનો. આ એક બેલેન્સવાળો અપ્રોચ લાગે છે. ખાલી ટૂંકા ગાળાનો ઉપાય નહીં, પણ લાંબા ગાળાના પ્લાનિંગમાં વાસ્તવિકતાનો સ્વીકાર. અલબત્ત એ વાત પણ છે કે નોકરી અને ભણતર એ બે વચ્ચે સંતુલન રાખવું એ પોતે જ એક પડકાર છે, એ ભૂલવું ના જોઈએ.
સાચી વાત. અને આ બધા વિકલ્પોની વાત પછી લખાણમાં પેલું એક વાક્ય આવે છે, એણે મને ખરેખર વિચારતો કરી દીધો. કિસ્મત મેં લિખા હોગા તો એક દિન મિલી જાએગી. આખી ચર્ચામાં એકદમ અલગ વાત આવી ગઈ નહીં? આનો શું મતલબ કાઢવો?
ખરેખર આ વાક્ય છે ને, એ ઘણું બધું કહી જાય છે. એક બાજુ પ્રયત્નોની વાત છે, તૈયારીની વાત છે, અને બીજી બાજુ ભાગ્ય કહો કે સંજોગો કહો, એના પરનો ભરોસો. આ કદાચ એવા ઉમેદવારોની માનસિકતા બતાવે છે જેઓ એમ કે પોતાનું બેસ્ટ આપી ચૂક્યા છે અને હવે પરિણામને થોડું બહારના પરિબળો પર છોડી રહ્યા છે. આને નિષ્ક્રિયતા ના કહેવાય, કદાચ આ પરિશ્રમ કર્યા પછી પરિણામ સ્વીકારવાની એક માનસિક તૈયારી છે. મોટા ચિત્રમાં જોઈએ તો આ ખાલી પરીક્ષાની વાત નથી, જીવનમાં આવી અનિશ્ચિતતા આવે ત્યારે એનો સામનો કેવી રીતે કરવો એની પણ વાત છે કે ભાઈ, પ્રયત્ન કરો અને બાકીનું સ્વીકારો.
તો આ આખી વાતચીત પરથી શું સાર નીકળે છે? એવું લાગે છે કે નિરાશા છે, અનિશ્ચિતતા છે, પણ લખાણ આગળ વધવાના નક્કર રસ્તા પણ બતાવે છે. જેમ કે સતત તૈયારી કરો અથવા પાર્ટ ટાઈમ જોબથી પ્રેક્ટિકલ બનો કે પછી બંનેનું મિશ્રણ કરો અને સાથે સાથે પરિસ્થિતિનો સ્વીકાર પણ કરો.
બરાબર. સારાંશ એ જ છે કે લખાણ ઉમેદવારોને વાસ્તવિકતા સ્વીકારીને પ્રેક્ટિકલ પગલાં લેવા માટે પ્રોત્સાહિત કરે છે અને સાથે એ પણ સ્વીકારે છે કે ભાઈ, બધું કંઈ આપણા હાથમાં નથી હોતું. આ આખી પરિસ્થિતિ છે ને, એ એક બીજો થોડો ઊંડો સવાલ ઊભો કરે છે જેના પર ખરેખર વિચારવું જોઈએ. અંતિમ વિચાર: જ્યારે ભવિષ્ય થોડું ધૂંધળું લાગે, પરિણામો અનિશ્ચિત હોય, ત્યારે આપણા પોતાના પ્રયત્નો અને બહારના સંજોગો, જેને આપણે કદાચ નસીબ કહીએ, આ બંને વચ્ચે સાચું સંતુલન કેવી રીતે શોધવું? આ બેલેન્સ શોધવું એ જ કદાચ સૌથી મોટો પડકાર છે અત્યારે.